ઓકે, બધાને હું જ નડું છું. હા ખો, અમો દાડો ઉજ્યો છે બેટા, અમે ખેવાનો વારો આવ્યો છે, તમે શાંતિ રાખો. છોકરી જો તો હું જોઉં છું કોમવાળાને બધાને હું નડું છું ને, અને તમારે બધાને મારી જરૂર નહીં ને, તો આ ખેમાને કોઈની કશું પડી નહીં, આ ખેમાને કોઈની કોઈ જરૂર નહીં, અને આખા ગોમવાળાને મારી ગરજ નહીં ને. અમે ખબર પડશે કે ખેમો હું માણસ છે. આખા ગામનો રસ્તો હોય મારા હેતર થઈને જ નીકળે છે. બાબુલાનું એ મારા શેરી હેતર છે, જીવણિયાનું, સોમલાનું, પેલા કાળિયાનું, બધાનું હોય થઈને છે. નેકળો સેવા નેકળો છે હોય થઈને જોઉં છું હું. એકાદાનો ટોગો જુદો કરી નાખું આજ તો. ઘણા દાડાની રીહ કાઢી નાખવી છે. તમે હા ખો ને, ગામમાં છે બે હવા નહીં દેતા મને. જે પેલો આવ્યો ને એનો ગુડો જુદો, જે આવ્યો એનો ગુડો જુદો. મારા હેતર થઈને કોઈના બાપને કાયદેસરનો રસ્તો કાઢ્યાલો નહીં. આ તો મારો મૂર્છન ડોહો ગરીબ હતો, હારો હતો, તે તમને બધાને જવા દેતો હતો. અમે નીકળો હોય થઈને હું જવા દઉં તમને બધાને. આ લાવા એમનેમ નહીં બેઠો, જેવો આવ્યો ને એવો જો એકાદો. બોલે બોલ બોલ, હું છોકર નીકળ્યો, કને પૂછીને નીકળ્યો?
આગળ જા દે આગળ. એટલે અમારે હેતમ જવું છે હેતરમાં. એમાં હાનું પૂછવાનું રસ્તો
ના ના, તારા બાપ દાદા મેલીને જશે હોય કે રસ્તા લે. આ કનો રસ્તો?
એટલે એમ નહીં સાહુ એમ કે ને
આ ખેમા મૂર્છનનું હેતર છે.
ખબર છે તે અમને નહીં ખબર.
હા, આના મારા ડોહો તમને ખરા ને તાર સુધી પ્રેમથી જવા દેતા હતા, તાર સુધી જવા દીધા, અમે નહીં જવા દેવાના. નીકળી દો, પાછા વળી દો.
એટલે શામ કોઈ નહીં જવા દેવાના એટલા.
નીકળ નીકળ નીકળ, બહાર નીકળ.
એટલે તું રસ્તો રોકી રહ્યો બેઠો એમ ને,
રસ્તો રોકીને નહીં, આ મારો રસ્તો છે, મારું હેતર છે, હું રોકીને બેહી રહ્યો છું. શું કીધું?
એટલે અમારે શું થઈને જવાનું પછી?
ઉડીને જા, પગ માથા કરીને જાય, મારા નહીં જવાનું. આ પ્રેમથી નીકળી જાવ અહીંથી. હેટ.
ભાઈ બાઈક હો પડી, આપણે હેડતા જતા.
એ ના ના પાડી લે જીવન. આ છેલ્લી વાત કહી દઉં ચોખ્ખી, આ લીટી બાર જેની તાકાત હોય ને પગ કાઢીને મેલો, બુસકાઈ મેલો છું કે નહીં હમણાં.
એટલે હું વાત થઈ ગયા છો
અરે નેકળ તો ખરા, તું વાઘ હોય તો નીકળી દો. નીકળ નીકળ
લે
એ ભાઈ રવા દેજે, ઓનું નક્કી ના કહેવાય, ફરી ગયેલું
નીકળ,
એમ
છે.
પછી એડવાન્સ કર પાછો નીકળ, લઈને નીકળ
રવાના ને ડોળા કાઢ તે.
તું બાઈક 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 લઈ લે જલ્દી.
નીકળ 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 નીકળ.
અલે આખા ગામનો રસ્તો હવે થઈ.
અરે જા ગોમ વાળા, જા ગાસ્ટેલ નો ભાવ પૂછવા.
અલ્યા ભાઈ આપણા
ના ના પાડી કોઈ નહીં નીકળવાનું તો નહીં નીકળવાનું.
અરે નેકરશું નેકરશું, અમારા બાપ દાદાનો કાયદેસરનો રસ્તો છે
અરે જા, તારા તાકાત હોય, તાકાત હોય તો
એ
સમ.
લે ને બાર પગ કાઢી બતાવી.
ભાઈ હું તો શું કહું, ના હોય તો બાબુજીને સરપંચ
અને
અરે જા કે જા,
બોલાવતા હોય.
એટલે અમારે એકલોનો નહીં હો, આખા ગામનો રસ્તો છે.
બાબુડો ને છે મોટા વાઘ થઈ ગયા છે. પછી નીકળવા કર. અરે આખા ગામના વિરુદ્ધમાં જવું થતા જે ફોતરું ફોડો એ ફોડી
કશો
હા આખા ગામ
નાખજે.
વાંધો નહીં, બોલે નહીં, બાઈક જવા દે પાછું.
નીકળવાથી લઈ લે.
આવી જશે મોય રસ્તા વાળા તે
હમણાં હાલ જવા દઈએ,
અરે રસ્તો રસ્તો છે આમ કાયદેસરનો રસ્તો.
કાયદેસર વાળા જો
હા, આ ખેમો જવા દે તો જવાનું, બાકી નહીં જવાનું.
અમુક કોઈ પહેવા નહીં દેતું ને એટલે
જા જા જા, તારા હોય વન બોલાઈને આવી જજે, ઉરા તનિયા હોય લઈને આવી જજે.
ઓ થઈને જ જવાના, ઓ થઈને.
તો ખેમા મૂર્છન છે, આખા ગામને મારી જરૂર નહીં ને તો મારા ગાસ્ટેલનો ભાવ પૂછવાનો તમારા કોઈની જરૂર નહીં. નેકળો સેવા હોય છે, નેકળો તો હું જોઉં છું. હમણાં બાબુડો બાબુડો બધા ઢેસણે થઈ જાય છે કે નહીં હોય. આજે તો કોઈક નવું કરીને મેળવું છે, ગમે તે થાય. પણ
ભણા અમે બધું વાતાવરણ શાંત પડી ગયું છે, નકર 3-4 દાડા તો એવો બધો ઉભળો હતો ને બધાને, તે મગજ આમ કોમ નતું હાલતું.
એક આવે એક આવે ને એક જાય, એક આવે ને એક જાય, અને ગમે તેને ગમે તેની વાત લઈને એકાદો આવે. કંટાળી જાવ અમાનો આમાં તો
લોકોની વાતો સાંભળવા રહીએ તો ગામમાં કશું ના કરીએ. ઓહો બાબુજી,
આવી જશે ને બાબુજી તો
બોલો સરપંચ, મજામાં?
ગોરો લઈ છે હેડે
આ કીધું ખડું કરવું હતું તે થોડો બે ત્રણ પાવડા મારી આવું.
તો ગામમાં છે મારે જેવું હોય તો મારી દેજો પાછા, તમારું તમારું ના કરો.
એવું છે.
ના ના, એરંડા નાખવા ખડું કરવા દઉં છું.
ઓહો પાછા નકર ગામના ડેપોટી છો, જે મારે જેવું હોય મારી જ દેવાનો, એમાં કોઈ કહેવાનું ના હોય.
આમ એમાં કોઈ થોડી સેવા કરવાની હોય, ગામમાં જરૂર હોય તો કોઈક પાવડો મારવાનો હોય ભણાઈ.
આમ ગામમાં અડધો કલાક શોખ એવી લાગે કે હોય ગંદકી જેવું છે તો ગહેડી દેવાના બે પાવડા.
હા, એમ ચાલે સરપંચ. આમ એ
તાણે
આપણને કોઈ કહેવા આવે એના પેલા આપણા કોમ કઈ નાખવાનું.
કોમમાં તો નહીં જોવું પડે, બસ તમારી સેવામાં હું હાજર રહું,
હા
અલ્યા મારી સેવા નહીં કરવાની, ગામની સેવા કરવાની છે.
બીજું હું.
કોઈક આપણને કહી જવો ના જો કે આ કોમ નહીં થયું એવું.
એમ નહીં સરપંચ કોણ?
અમે સરપંચ તો હું કહે કે તમે કહો સરપંચ જ છીએ, અને આપણે સરપંચ એવું નહીં રાખવાનું. તમે કોમ કરો તો એ છે ને હું કરું તો એ જ છે.
હા, એ વાત સાચી પાછી.
તાણે પછી
આપણા કોમ જ કરવા છે કે
અને ગામ વાળા બધા સરપંચ કરશું ને તો પછી કશું નહીં થાય.
ચિયો કોમ કરશે? પેલો કે હું સરપંચ છું, પેલો કે હું છું, એમાં કશું ના થાય ગામમાં.
વાત સાચી, પણ તમને હુંપ્યું છે એટલે તમારે કરવાનું બધું સરપંચ.
તાણે
બોલો બીજું શું કહું?
બીજું બસ શાંતિ, ગામમાં રમવાના તો નહીં ને, એકદમ
કોઈ અળમણા નહીં,
શાંતિ છે.
ટાઢા એમ થઈ ગયા છે બધા.
બધા ટાટા એમ બસ બરફ જેવા.
નકા 4 દાડા તો એવો ઉભરો તો કે આજ લર કાલ લર, પણ અમુ મને નહીં લાગતું કોણ આધાર કરે કોઈ.
આમ શોય લડવા જ હોય એવું મેલ્યું નહીં.
અને લડ્યામાં કોઈ મજા નહીં. આ તો જે નહીં પહોંચે ને પેલા હળિયામાં ગણવા, ઈવાને લડવાનું બહુ જોર હ.
એ વાત સાચી.
આ તો બાબુજી બધા પહોંચી ના આવે ને એટલે ના હોય નાટક કરે છે એટલે. બાકી
હારું હેડો પછી ઓટલા ભેગા થવું તાન, બીજું શું કહું?
ઓટલો તો અમે રોજ ભેગા થઈએ જ છીએ કે
તે હેડો પછી મારા અંગાતી
ના એ આબુ નહીં. ગામમાં જઈએ તો કોઈ ખબર પડે કે હું નવું કરવાનું છે ગામમાં.
ગોમમાં તો જોઈએ છે, હોદના નવરો છું.
હા જો કે બે ભાઈઓને જોડી.
હા હા જીવન ને
આખા ગામનો રસ્તો બંધ કરીને આડો થઈને બેઠો છે પેલો.
હા જો પાછું આવ્યું કોક.
આનો રસ્તો લે
ખેમલાની વાત છે.
હા
સમ
આખા ગામનો રસ્તો થઈને નહીં ના હેતમ થઈને અમાર શું થઈને જવાનું?
ઓવા
એ સોમલા ઓમ ખભા પકડી પડતા તા લે આમ
આ બંધ કરીને બેઠો હ, ધારીઓ આવે છે.
તે અમારે શું જવાનું?
તમ તમારે નહીં રસ્તો થઈને જવાનો?
બાબુજી હું કે ઓયથી આગળ જવો તો ધારેથી પગ કાપી નાખ્યો એમ કે છે.
આખા
એમ કે છે
તાણે
અમે રસ્તો એનો હતો કે ખરો તારે?
પણ સરપંચ એમ નહીં,
રસ્તો તો કાયદેસર નો હોય કે થોડો તાણે
રસ્તો કાયદેસરનો છે ને પાછળ હેતર તમારું એ છે ને મારું એ છે ને આનું છે, બધાનો છે.
ના પણ આરા બેન જ છે રોચા. અરે માગે છે આજ સુધી ખેમલાના ખભો પકડી ફળ્યા છે. અમે ખબર પડે ને ખેમલા હું વસ્તુ છે.
પણ નહીં જવા દેતો યાર.
એ સરપંચ બીજી વાતમાં રહો નહીં, તમે સરપંચ છો, જવાબદારી લ્યો થોડી ઘણી. ગામમાં આવું બધું ના ચાલે યાર.
જવાબદારી આપણે લઈએ પણ શેરી ઉભા રહેશે. અરે
ઉભા રહો, ઉભા રહો, ઉભા
એ અમુક ઉભા રહેશો કે નહીં?
આ તો કઈ જીવણીઓને ઘર જ નહીં યાર.
રહો, જવા દો, જવા દો.
પેલું બાઈક આખું કરતા પેલો
જીવને બાઈક તો આખું મેં લે રહ્યા.
તાણે
ગપ્પો તો નહીં મારતો ને.
અરે શેવું કરીને બેઠો તારે જોવા તો ખરા, કાપી નાખું કાપી નાખું કરે છે.
અરે નહીં ગપ્પો મારતા.
કેમ આ તો થોડા ગાજર
બાબુજી જવા દો.
બે ગયા.
મૂડી હતી કાપી નાખીએ.
જવા દો.
જીવન પાછા ના પડતા પાછા કોઈ આગુ પાછું થાય તો.
અરે ના પડીએ પાછા.
જીવને તમારું નક્કી નહીં પાછા.
હા તો જો દાઢી તો પહાડ
અરે હોકમે તાળ્યું નહીં બાબુજીને.
એ તો હમટી ટોપ થઈ ગયો છે ખેમલો તો.
અરે ટોપ થઈ ગયો હોય તો એના ઘરની આપણે કેટલા ટકા?
જીવણિયા ગભરાવાનું નહીં.
અરે નહીં ગભરાતા, તમે તાર જવા દો.
જાને બે બે વાગતા ડોલે પાછા કાઢ્યા કે ના કાઢ્યા? આ તો ખેમા મૂર્તન છે, એક વાત બોલ્યા પછી બીજું ના બોલે. અને મોટો ગમે તેવો આવશે ગોમના, હું મોટા વાઘ છે. આ વળી શું આવ્યો પાછો? એ એટલા બુરાશ બુરાશ એટલા બુરાશ એટલા કીધું ના બુરાશ બુરાશ એટલા બુરાશ
બાબુજી બાબુજી
મેલે એકી ફરતો ટાયર ને બહાર કપાઈ દે. હવે ઉધર સોનું મોન ને તું.
એ કોનું ટાયર કાપે લે તું?
અરે તારા ટ્રેક્ટર નું શેમ કોનું કાપ્યું એટલે?
એટલે આટલો બધો પાવર શેમ કરે છે?
અરે તારા બાપનું સાથ આવે પાવર ના કરું.
કેમ અમારા બાપનું તો નહીં પણ બાપનો રસ્તો કાઢેલો તારા બાપાએ.
ના ના, ઓ તારો બાપો સાહલા આલી ગયેલો છે મારા બાપાનો એકણ.
હો, તારા બાપાને કોઈ મફત રસ્તો નહીં કાઢેલો. પેલા નોટો ગણી લીધી મૂળચંદ ને.
ઓય ચપ્પા મોડેલા રહ્યા છેલ્લા ખંડમાં.
તે
આઈ જશે ધાર્યું લઈને મોયા તારે સમ બંધ થાય એટલે
હે બંથા બંથા તીયા પાળેલા કૂતરા
એમ નહીં.
હેર હેર ઓમથી
હે રકમ મેલો તો હાથ જુદો થઈ જાય હમણાં તારો હમણાં.
હમણાંથી રોટલો નાખ્યો નહીં મી.
મારા ભાઈને ખા ઓગી ના લડતો.
ઓય થઈને મારા હેતર થઈને એક જણા નીકળવા નહીં ને કાપી નાખ્યા વગર નહીં મેલું. હું ખરાબ છું.
એ ખેમા, કાયદેસરનો કેસ થયો તો ભરાઈ રે તું.
અરે બાબુજી, જો મોટા દિલ્હી સુધી ફૂટવું હોય નીકળ જઈને ફૂટી જજો, બાકી હોય મને બખાવા ના આવતા. આ તમને કહી દીધું.
એટલે કાઠું હું પડ્યું છે?
આમાં કાઠું પડવાનું શું આવે છે અત્યારે?
સરપંચ બનવું છે, બંધ થાય એટલે
એ બંથા બંથા, અત્યાર સુધી હું રાજ્ય તો તે દવા દેતો હતો, હવે મારી ઈચ્છા છે કે નહીં દવા દેવા તો નહીં દવા દેવા.
અરે ખેમા કાયદેસર નો રસ્તો છે ને વળી રાજી છે ઓ.
એટલે તું પરભારા ગામનું હોય અહીં સાત સાત સ્ટેશન પાછું હોય રસ્તા ખોલવા આવ્યું.
પણ ખેમા હાથામ તો કેવું પડે કે પરભારા ગામના ગમે તે.
એ ખેમા ના હોય નાટક મેં લીધે હો.
હેડો પાછો હેડવાન કર. ના કીધું ના કોઈ થઈ.
હમો નહીં રે ખેમા હો.
છોકરો વાઘ થઈ ગયા
અરે હમું રાખવું એ નહીં. કોઈથી એક ડગલું આગળ નીકળી હોય તો તાકાત હોય તો નીકળી દો, નીકળી દો.
એટલે હું વાઘ થઈ ગયા.
ચેટોરાજ પગ ચેટોરાજ ને મેલો ટચકો તો એનો જુદો થઈ જાય.
એ સમલા જો કાપી નાખા.
લે કાપી નાખ.
લે
નહીં ધાર્યું મારે લોહી વાળું કરવું. અમારા મૂર્તંડો, મારા મૂર્તંડો હોય એ લોહી વાળું મેલીને જશે ને, મારા નહીં લોહી વાળું કરવું.
ના ના, કાપી નાખ કે ખબર પડે.
અને આપણા મારી વાત બીજી, મારા કોઈની કશું પંચાયત હોપડવી નહીં.
ખબર પડી જાઓ હવે.
શેટારો બાબુજી, શેટારો.
ખેમા મારી વાત હોભળ.
તમે પેલા રસ્તામાં જતા રહો, નીકળવાનું કરો. એટલે પાછો હેડ.
એ પેલા વાત હોભળ, તને તકલીફ હું છે એ કહી દે.
આખા ગોમ વાળાને ખેમાની જરૂર નહીં તો આ ખેમા મૂર્તનને આખા ગોમની જરૂર નહીં. એકલા જીવ એવા છે,
એક જ તકલીફ છે વને.
છે તકલીફ?
કશું તકલીફ નહીં. તું ખેમાને કોઈ ડેપ્યુટી થવાની જરૂર નહીં, જાતે જ ખેમો
ડેપોટી
પણ થોય હોય નહીં સતી ડેપોટીની પરપોટીની વાતો કરે તું.
એમએલએ થાય, એમએલએ. ઓહો, મારા કશું થવું નહીં સરપંચ. આ તમને કહી દીધું, એ સરપંચ વાળી કરતા હોય ને ગોમમાં કરવાની, બાકી આ તો કાયદેસરની જગ્યા છે, મારા બાપ દાદાની લખ્યાલેલી જગ્યા છે.
ખેમા મને ખેમા વાત હોભળ, તને તકલીફ હોય કે પેલા?
અમાર શું જવાનું આગળ હેતર છે તે?
મારા બાબુજી કોઈ તકલીફ નહીં. મેં કીધું ને આખા ગોમને મારી જરૂર નહીં, મારા આખા ગોમની જરૂર નહીં.
એટલે આખા ગામ વાળા હું ઉડીને જાય પેલામાં.
અરે પગ માથા કરીને જ ના જોય, મારા કશું લેવા દેવા નહીં.
એટલે તાર તું ગામ વચ્ચે માથા પગ કરીને ફરકતા ને
હું આવું છું ગામમાં, મને ભાડ્યો ગામમાં, ભાડેલા ગામમાં ભાડ્યો તાને મેં ગામમાં બેહવાનું
એટલે હું હો રાખું તારી.
બીજું કોઈ નહીં, કોઈ બોલતું નહીં ને, કોઈ રોટલો નહીં નાખતું ને, એ કાઠું પડ્યું છે.
બંધ કરી નાખ્યું. એ સરપંચ, હું કોઈ ગામનો કૂતરો નહીં.
બીજું
આ રોટલાની જરૂર તો તમાર બધા છે, એટલે શેરી રેકતા
એક નંબરનો કૂતરો હતો. આ સો
ખેમા હોભળ
રેકતા હોય કરાયા છો.
પહોંચી વળતા નહીં ને એટલે નાટક કરવા માંડ્યો
મારી વાત.
બંધ થઈ જા કીધું ના કારિયા,
છે.
એ ખેમા
દાદા સોની મુની
હેલો તે એડવાન્સ કર.
પ્લીઝ માર ભાઈ અવાજ નહીં.
બાબુજી મી નાના પાડી કોઈ થઈને એક ના નીકળવો જો તો ના નીકળવો જો.
તું તો નીકળીશ.
ખેમા જો હોભળ.
એટલે આખારે જો મેકી દેજો બાબુજી,
એ એ ખેમા નહીં
અડજે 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 ખબર
દાદાગીરી પાછો.
નહીં.
પડે સીએ હોય.
એ એ
એ
આમાં નહીં વાત હમણાં
બાબુજી
રવા દે.
હોય. ના ના ઊંધો થઈ ગયો હમણાં.
તાણે ગરમી
હમણાં વાઢી નાખ્યો.
કેમાં મજા નહીં રહો.
ખેમા રવા દેજે, તું મેલી દે ને.
બાબુજી મેકી દો. ના ના બાબુજી મેકી દો તમે.
નહીં મેલી કે મેલી દે.
મોમા, અને તમે ફોલાવશો એ વધારે શકશે.
હા બાબુજી, તમે કહેતા હોય ને તો તમારું મન રાખું.
બસ આ મેલી દે.
બાકી આ મારા ડોહો મેલીને જતા તારનું આજે ઉપાડવું પડ્યું છે, ના છૂટકે.
જો મારી વાત હોભળ, આ સમય હોભળ ધાર્યો.
તારો ડોહો મૂર્છન નો જન્મ મોહણમ, તું એ જે મોહણો મરકજે પાછો.
એ સરપંચ બોલશો નહીં.
કહી દો મને ઇજ્જતથી વાત કરે મારા ડોહાને,
એટલે હું ધાર્યો અમારો લે મેલીન જો છે
એ બોલે નહીં સરપંચ. આ ખેમાને ખોટું લાગી ગયું છે અને ખેમાને છે એ વાતનું ખોટું લાગ્યું મને બધી ખબર છે.
કોઈ ખોટું નહીં લાગ્યું મન તો.
જો ખેમા ચિંતા નહીં કરવાની, એ બધું ચાલતું રહે. અને ચૂંટણીના ટાઈમ ચૂંટણી પતી જાય કે ના પતી જાય
પણ આ ચૂંટણી જે મહિનો થયો
પતી જાય.
હું બધું ભૂલી ગયો છું કે નહીં ભૂલી ગયો?
અમુક તમે ભૂલી જ જાય છે કે ના નાટક કરવાનું છે અવસ્થાને.
તાને પછી મને ખબર છે ઓના પહાણ કોઈ બેહતું નહીં, ચા પાણી નહીં કરતું, એકલો માણસ કરે.
તારે મારે ને મારે અરે બેઠો છું, આ નીચો દોડી હું બેઠો છું, મારું ખાઈને મારું ખોટું હોય પાણ બેહા બાબુજી.
એટલે મેં તારું ખાધું હો, આ સુધી તો મારું ખાઈ ગયો.
તારે આ પેલી એની તવીઓ ફોડવા પડી રહી છે ચોકડીઓ, અને આ રોટલા મારા તોડે છે તો જોક છેલ્લું જોર કરે ચાલે.
એ તમારે બેના કુટી લેવાનો, એમાં ગામ વાળા વચ્ચે લાવતો પાછો.
ઊંધા પડી જાય શીખ.
આ કહી દીધું.
ના ના જોક પેહી ગયા, નતું પહેવાનું એકણ દઈ દઈ પેહી ગયા.
એ સરપંચ ખેમા તું ના હોય તો કાલ પંચાયતમાં આય, બેહીન વાત કરીએ અને ના હોય તો સભ્યમાં જગ્યા કરીએ.
તું બંધ થા, બંધ થા.
બસ બીજું
બાબુજી મારે સભ્ય નહીં થવું, મારે કશું નહીં થવું. ના
અરે કશાને લાયક નહીં, હનો સભ્ય બનાવવાનો
હું તો કઉ છું કાલથી પંચાયતમાં આવીને બેહવાનું રાખ.
અને છોકરાને બેહાર છે પણ ગામમાં જગ્યા છે.
ગામમાં હું નવરો છું યાર.
અરે જગ્યા છે, તારા સભ્યમાં ના રહેવું હોય ને તો ગામનો બોર ચલાય અને પટાવાળામાં કોણ રહેશે પછી?
હમ આ રહ્યો ને પેલો રહ્યો ને એનો બાપ કાયમથી
બંધ થાના ઊંધો કઈ
એ
પટાવાળો જ છે કે રાખો એને પુંજાના
નાખ્યો હમણાં.
રવા દે તું એમ મથી ઝઘડો ચપાડ્યો છે.
છોકરા એ એરા કાયમથી પટાવાળા જ છે કે જિંદગીથી રાખો ઈવન.
તું તાર કાલથી પંચાયતમાં આય અને બોર તારે ચલાવવાનો, મહિના મહિના પગાર મારા જોડેથી સરપંચ આલી દેવાનો. હું કીધું
એ જવાબદાર તમારી, બાકી આપણા પાસે લેવાના આવતો કોઈ મી પટાવાળો નહીં રાખ્યો.
બસ. અને ખેમો હળી મળીને ગામમાં રહેશે, કોઈ જફામારી કરવાની નહીં.
જો હું કાયદેસર બધી લાઈને હું કલાક કલાક પોણી છોડે, પણ મારા પણ વધારાની પંચાયત કરવા કોક આવશે તો નહીં મેળાવા બાબુજી, આ તમને કહી દઉં.
તું તાર તને રાગે રાગે પદ મળશે, તું તાર ચિંતા કર્યા કર. ઓય થઈને
બાબુજી મારા પદની કોઈ જરૂર નહીં, પણ આ તો યાર ખાલી હું આ બધા મને ખરા ઘેઘાચો કરી રહ્યા હતા એમો.
હારું અમે
એમ કે નોકરી લેવી હતી એમ કે
એ બોલે નહીં.
નાનાથી તો મને પીએસઆઈ ની જોડે કલેક્ટરની નોકરી ના દીધી હોય, આ તારા બાપને નહીં આલી, મને બાબુજીને આલી છે.
ના તો ખાખીનો લુગરો આલશે એટલે પહેરી ફરશે અરે ગમો.
એટલે
એ અમે જવાનું કરો, રસ્તો થઈને બોલ્યા ચાલ્યા
મારા કોઈ
લેર જીવન આપણે તો જવાનું જ છે.
વગર તાણ પછી.
બાઈક પૈ ના દે
જો જતા હોય તો હાલો.
હા
કશું જ
અને
બસ ખેમા.
ના
અને હા અને ગામના હેઠતા પાછા.
બાબુજી કહેજો કે ઘઉં હાથ મોય દાડા દાડા મોય આવ્યો તો એટલે.
ના હેડે.
અને ખેમા આ ધાર્યો ને બાર્યો નહીં લેવાનો, અને અમે ટ્રેક્ટર જાય તોય જવા દેવાનું.
હા ના ના બાબુજી ખોલ્યો કરી એટલે, બાકી હું તો ના બોલું કોઈ નહીં.
હે ને જો ઓમાં ઓમાં મારી વાત સાંભળ, ઓમાં તું કાયદેસર લડવા છે ને તો કોર્ટમાં જે તોય હારી જાય, રસ્તો તો તાર હાલવો જ પડે કાયદેસર.
હે આ તો અમારા ડોહોબા હારા હતા, બધા જવા દેતા, મી શું ના પાડી.
હારું લે અમે જઈએ સરપંચ, લેડો આ કેસ પટ્યો કે ના પટ્યો?
પટી ગયો ને ખેમો રાજી થઈ ગયો.
તાણ પછી.
આમાં નાટક ના કરતો પાછો.
આમ તમે બધા ભેગા થઈને બા કોઈ નાટક ના કરતા.
અરે અમે શું નાટક કર્યા?
ના ખેમા તું તો આવી જજે.
બીજું કોઈ નહીં, આ ગામમાં એમ કરી પગ ગાલવો હતો બાબુજી. ના હોય નાટક કરીને મેલ્યો પાછો જો ગામમાં
તમે કહેતા હતા હમણાંથી કોઈ ડખો આવ્યો નહીં ગામમાં. ના આવ્યો? ના હોય કોકના કોક આવે છે બે દાડે બે દાડે.
પાછો પાડો આમ.
જાજો બાબુજી.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.